નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ 12/9/2021ના રોજ ગુજરાતના 17મા મુખ્યમંત્રી તરીકે આદરણીય માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સોગંદ લીધા. તો આ અગાઉ 16 ગુજરાતના મુખ્યમંત્રીઓ થઈ ગયા છે. તો મિત્રો, આ 16 મુખ્યમંત્રી અને એના શાસનકાળ વિશે આપણે જોઈએ. ગુજરાત રાજ્યનો ઇતિહાસ 1 મે 1960થી શરૂ થાય છે. ગુજરાત રાજ્યના સ્વતંત્ર ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ નારાયણભાઈ મહેતા હતા અને તેમનો શાસનકાળ 1960થી 1983 સુધીનો રહ્યો છે. આ અગાઉ તેઓ મુંબઈ રાજ્યમાં નાણામંત્રી તરીકે હતા અને અમરેલી વિધાનસભામાંથી ચૂંટાઈ અને ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા. ગુજરાતના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતા હતા અને તેમનો શાસનકાળ 1963થી 1965 સુધીનો રહ્યો છે. ગુજરાત રાજ્યના ત્રીજા મુખ્યમંત્રી માનનીય શ્રી હિતેન્દ્ર કનૈયાલાલ દેસાઈ, જેઓ ઓલપાડ વિધાનસભામાંથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો શાસનકાળ 1965થી 1971 રહ્યો છે. ત્યાર પછી ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું, જે 1971થી 1972 સુધી રહ્યું. ત્યાર પછી ગુજરાતના ચોથા મુખ્યમંત્રી તરીકે ઘનશ્યામભાઈ ઓઝાએ શપથ લીધા, જેઓ દહેગામ વિધાનસભામાંથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો શાસનકાળ જે છે એ 1972થી 1973 સુધીનો રહ્યો છે. ગુજરાતને પાંચમા મુખ્યમંત્રી તરીકે ચિમનભાઈ પટેલ મળ્યા હતા, જેઓ સંખેડા વિધાનસભામાંથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો શાસનકાળ 1973થી 1974 સુધીનો રહ્યો છે. ફરી એક વખત, એટલે કે બીજી વખત રાષ્ટ્રપતિ શાસન ગુજરાતની અંદર લાગુ કરવામાં આવ્યું અને જેનો સમયગાળો 1974થી 1975 સુધીનો રહ્યો. ત્યાર પછી ગુજરાતને છઠ્ઠા મુખ્યમંત્રી તરીકે બાબુભાઈ જસુભાઈ પટેલ મળ્યા, જેઓ સાબરમતી વિધાનસભામાંથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો શાસનકાળ 1975થી 1976 સુધીનો રહ્યો.
ત્યાર પછી ફરી એક વખત ગુજરાતની અંદર રાષ્ટ્રપતિ શાસન આવ્યું, જે 1976થી 1976, એટલે કે એક વર્ષ સુધી અંદાજે રહ્યું. ગુજરાતને સાતમા મુખ્યમંત્રી તરીકે માધવસિંહ સોલંકી મળ્યા, જેઓ ભાદરણ વિધાનસભાની બેઠકમાંથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો શાસનકાળ જે છે એ 1976થી 1977 સુધીનો રહ્યો. ફરી એક વખત બાબુભાઈ જસુભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આવ્યા અને તેમનો શાસનકાળ જે છે 1977થી 1980 સુધીનો રહ્યો અને તેઓ વિધાનસભાની સાબરમતી બેઠક પરથી ચૂંટાઈને આવ્યા હતા. ત્યારબાદ ગુજરાતમાં ફરી એક વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું, જેનો સમયગાળો 1980થી 1980 સુધીનો જ રહ્યો. ફરી એક વખત ભાદરણ વિધાનસભાની બેઠક ઉપરથી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી માધવસિંહ સોલંકી ચૂંટાઈને આવ્યા અને તેઓ ગુજરાતના CM બન્યા અને તેમનો શાસનકાળ 1980થી 1985 સુધીનો રહ્યો. ગુજરાતને આઠમા મુખ્યમંત્રી તરીકે માનનીય શ્રી અમરસિંહભાઈ ચૌધરી મળ્યા, જેઓ વ્યારા સીટ ઉપરથી ચૂંટાઈને આવ્યા હતા, જે અનુસૂચિત જનજાતિ સીટ તરીકે ઓળખાય છે અને તેમનો સમયગાળો 1985થી 1989 સુધીનો રહ્યો છે. ફરી એક વખત ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આદરણીય માધવસિંહ સોલંકી આવ્યા અને તેમનો સમયગાળો 1989થી 1990 રહ્યો છે. આમ ગુજરાતના આઠમા મુખ્યમંત્રી તરીકે માધવસિંહભાઈ સોલંકી જે છે એ રહ્યા છે. ત્યારબાદ ફરી એક વખત ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી જે ઊંઝા બેઠક ઉપરથી ચૂંટણી લડીને આવ્યા, જેમનું નામ હતું ચિમનભાઈ પટેલ અને ચિમનભાઈ પટેલ 1990થી 1994 સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રહ્યા હતા. ગુજરાતના નવમા મુખ્યમંત્રી તરીકે આદરણીય છબીલદાસ મહેતા રહ્યા હતા અને તેઓ મહુવા વિધાનસભામાંથી ચૂંટાઈને આવ્યા હતા. આદરણીય છબીલદાસ મહેતા સાહેબનો શાસનકાળ 1994થી 1995 સુધીનો રહ્યો છે. ત્યારબાદ ગુજરાતને 10મા મુખ્યમંત્રી તરીકે આદરણીય કેશુભાઈ પટેલ મળ્યા હતા, જેઓ ગુજરાત વિધાનસભાની વિસાવદર બેઠક પરથી જીતીને આવ્યા હતા. આદરણીય કેશુભાઈ પટેલનો શાસનકાળ 1995થી 1996 સુધીનો રહ્યો છે.
ગુજરાતને 11મા મુખ્યમંત્રી તરીકે માનનીય સુરેશભાઈ મહેતા મળ્યા હતા, જેઓ ગુજરાત વિધાનસભાની માંડવી બેઠક પરથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો શાસનકાળ 1995થી 1996 સુધીનો રહ્યો છે. ત્યારબાદ ગુજરાતમાં ફરી એક વખત રાષ્ટ્રપતિ શાસન આવ્યું, જે રાષ્ટ્રપતિ શાસનનો સમયગાળો 1996થી 1996 સુધીનો રહ્યો. ત્યાર પછી ગુજરાતને 12મા મુખ્યમંત્રી તરીકે માનનીય શંકરસિંહ વાઘેલા મળ્યા, જેઓ ગુજરાત વિધાનસભાની રાધનપુર બેઠક પરથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો સમયગાળો 1996થી 1997 સુધીનો રહ્યો. ગુજરાતને 13મા મુખ્યમંત્રી તરીકે માનનીય શ્રી દિલીપભાઈ પરીખ મળ્યા, જેઓનો સમયગાળો 1997થી 1998 સુધીનો રહ્યો છે. ફરી એક વખત ગુજરાતના મુખ્યમંત્રી તરીકે માનનીય શ્રી કેશુભાઈ પટેલ આવ્યા, જેઓ ગુજરાત વિધાનસભાની વિસાવદર બેઠક પરથી જીતીને આવ્યા હતા અને તેમનો શાસનકાળ 1998થી 2001 સુધીનો રહ્યો છે. ત્યાર પછી ગુજરાતને 14મા મુખ્યમંત્રી તરીકે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મળ્યા હતા, જેઓ મણિનગર બેઠક ઉપરથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો શાસનકાળ 2001થી 2014 સુધીનો રહ્યો છે. ગુજરાતના ઇતિહાસમાં 15મા મુખ્યમંત્રી તરીકે માનનીય શ્રી આનંદીબેન પટેલ આવ્યા, જેઓ ઘાટલોડિયા વિધાનસભા બેઠક પરથી જીતીને આવ્યા હતા અને ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે તેમણે પોતાનું પદ શોભાવ્યું હતું અને માનનીય શ્રી આનંદીબેન પટેલનો શાસનકાળ 2014થી 2016 સુધીનો રહ્યો છે. ગુજરાત રાજ્યને 16મા મુખ્યમંત્રી તરીકે માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ મળ્યા હતા અને જેઓ રાજકોટ પશ્ચિમની વિધાનસભાની બેઠકમાંથી ચૂંટાઈને આવ્યા હતા અને તેમનો શાસનકાળ 2016થી 2021 સુધીનો રહ્યો છે. 21 સપ્ટેમ્બર 2021 સુધી તેમનો શાસનકાળ રહ્યો છે. મિત્રો, ગુજરાતના 17મા મુખ્યમંત્રી તરીકે શપથ લેનાર ભૂપેન્દ્રભાઈ પટેલ ઘાટલોડિયા વિધાનસભામાંથી આવે છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની શ્રેણીમાં 17મા મુખ્યમંત્રી તરીકે તેમણે પોતાના શપથ 12 સપ્ટેમ્બર 2021ના દિવસે લીધા છે અને જેઓ હાલ અત્યારે ગુજરાતના વર્તમાન મુખ્યમંત્રી છે. તો મિત્રો, તો મિત્રો, ગુજરાતના અત્યાર સુધીના કુલ 17 મુખ્યમંત્રીઓની યાદી અને તેમનો શાસનકાળ અહીંયા મેં રજૂ કર્યો છે. મિત્રો, આપણને કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ માહિતી ખૂબ જ ઉપયોગી રહેશે. તો મિત્રો, આ મારો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank.